તો મિત્રો, શરૂઆત થઈ ચૂકી છે અને હવે શરૂઆત કોણ કરે છે કાંઈ ખબર નહીં, પણ કટપ્પાએ શંખ ફૂંકી દીધો છે અને યુદ્ધ ચાલુ થઈ ગયું. હવે બાહુબલી હવે છાયા થશે આ બાજુ. તો મિત્રો, નજીકથી જ નાખવાનું એટલે બે બે જણાનું કામ છે. તો મને કે વિહામાં કામ થોડુંક દૂર જશે પછી આપણે અહીંયા કને કામ થશે, મારું કામ પડશે. તો અત્યારે વાંધો નહીં, હું ત્યાં વિડીયો બનાવી રાખું. તો મિત્રો, પહેલી બોરી ભરી નાખી છે અને બીજી બોરી ભરવામાં રાખી દીધી. મિત્રો, દાણા દાણાની કિંમત છે.
એકલા.
હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, વાગી રહ્યા છે 9 અને અમે આવી ગયા છીએ અકબર દાદાના ખેતરે. તો આ છે અમારે પ્રતાપ કુમાર, જે મદદગારીમાં છે અને હું પણ મદદગારીમાં જ છું. તો આવી ગયું છે એમના ખેતરમાં હલર. તો અજમો કાઢવાના છે અત્યારે અને એ આ બાજુ ઘાસડી ઉપાડીને આવી રહ્યો છે, તો સ્માઇલ આપી રહ્યો છે. પણ આવો તમે અહીંયા કને.
તો કર.
ને વિડીયો કોઈ અત્યારે બનાવવાની કોઈ ઈચ્છા નથી, કેમ કે પણ પ્રતાપે મને યાદ કરાવ્યું કે હમણાંથી કોઈ વિડીયો આવ્યો નથી, તો કે બનાવવો નથી, તો અમે જીકો મારી દઈએ. તો પહોંચી જઈએ અમે અત્યારે હવે ખેતરે અને જોવો આગળ વિડીયો. તો મિત્રો, શરૂઆત થઈ ચૂકી છે અને હવે શરૂઆત કોણ કરે છે કાંઈ ખબર નહીં, પણ કટપ્પાએ શંખ ફૂંકી દીધો છે અને યુદ્ધ ચાલુ થઈ ગયું. હવે બાહુબલી હવે છાયા થશે આ બાજુ અને પટ્ટો બધી બાહુબલી શરૂઆત કરી નાખી, લડી રાખે હવે. તો હું થોડો કામમાં રહીશ અને ચાર જણા છીએ, બે ભાઈ ઈ એક બાહુબલી ને એક ભલ્લાલ દેવ. તો ભલ્લાલ દેવ આ નીચે છે અને બાહુબલી પલીપોરા છે અને કટપ્પા નાખી રહ્યો છે. નામ પાડ્યા મેં, ખબર છે ને? ઓ હે બાહુબલી, ભલ્લાલ દેવ, તું કટપ્પા. હું સેનાનો માણસ હું, એટલે વિડીયો બનાવી રાખીશ અને આગળ વધારે રાખશું. તો ચલો, હવે શરૂઆત થઈ ગઈ છે તો નાખવા કરું થોડોક વિડીયો હું બંધ કરીશ અને થોડોક હેલ્પ કરાવી નાખું, મદદ કરાવી નાખું, પછી બીજી બધી વાત. મિત્રો, નજીકથી જ નાખવાનું એટલે બે બે જણાનું કામ છે. તો મને કે વિહામાં કામ થોડુંક દૂર જશે પછી આપણે અહીંયા કને કામ થશે, મારું કામ પડશે. તો અત્યારે વાંધો નહીં, હું ત્યાં વિડીયો બનાવી રાખું. આ પાસે કોતરી બહાર આવી રહી છે અને ઓલી બાજુ દાણા હું તમને બતાવવા જાઉં. અહીંયા કને દાણો બહાર આવી રહ્યો છે, આ તમે જોઈ શકો છો.
તો મિત્રો કોથળો ડાયરેક્ટ ભરાઈ રહ્યો હવે આવી. તો મિત્રો મારે કેટલું બધું કામ નથી, પણ અહીંયા કને ભરાઈ રહ્યો ત્યાં કને ખબર રાખીને ઊભો છું કે ભરાઈ જાય પછી. તો મોટો દાણો અહીંયાથી નીકળી રહ્યો છે અને નાનો દાણો સામેની બાજુ નીકળી રહ્યો છે. તમે જોઈ શકો છો સારું એવું નીકળી રહ્યો છે. તો કેટલું થાય છે જોઈશું આપણે આગળ વિડીયો. તો મિત્રો મેન કામમાં કટપ્પા અને ભલાલ બે નાખી રહ્યા છે. આપણે કંઈ એટલું બધું છે નહીં અત્યારે, તો એક હાથો થાકે પછી નાખીશું. તો ગરમી વધારે છે, કેમ કે હજી તો થોડુંક જ કામ કર્યું છે તો એ પરસેવાનો જબમણા થઈ ગયો છે. કટપ્પા અમારે મોજમાં છે. તો મિત્રો પહેલી બોરી ભરી નાખી છે અને બીજી બોરી ભરવામાં રાખી દીધી. ખેંચ ખેંચ હાલો. મિત્રો દાણા દાણાની કિંમત છે. સામેની બાજુથી નાનો દાણો રાખે ને સામેની બાજુથી નાનો દાણો ભરેલો એમાં દોડ્યું છે એ નાખાઈ રહ્યો છે અને એમાં શું મોટો દાણો બી આવી ગયો નીકળી જાય અને અહીંયા કને કોથળામાં ફરી પાછો ભરાવા આવી જાય. તો મિત્રો ઓલા બે ગયા છે આરામમાં અને હવે અમારો બેનો વારો આવ્યો છે, તો અત્યારે નાખી રહ્યા છીએ. તો આ તો ખાલી શું બે હાથે નાખી, પણ આ તો વિડીયો બનાવવા માટે ખાલી હવે દેખાડવા માટે નાખી રહ્યા છે. તો ઓલા બે પાણી પાણી પીને આવે, આરામ કરે, પછી વળી પાછો અમે આરામ કરશું થોડી વાર.
તો મિત્રો, અડધો પતી જવા આવ્યો અને અડધા ઉપર રહ્યો છે. સારું એવું કામ થઈ રહ્યું છે. અત્યાર સુધી હું જ લેતો હતો. હવે કટપ્પા ખેંચીને, મતલબ કે પ્રતાપ ખેંચી રહ્યો છે, નજીક કરી રહ્યો છે અજમાને, જેથી ઉતાવળ થાય. તો મિત્રો, 11:22 થઈ. હવે ચાનો બ્રેક આવ્યો છે, તો ચા આવી ગયો છે અને વિસામો ફેરે છે. જવું બધી ગઈ વરસાદ ખૂબ પડી રહ્યો છે. હવે હલર થઈ રહ્યો છે બંધ અને યુદ્ધમાં થોડોક આરામ છે. થાકીને હવે થોડોક આરામ કરશે અને ચા પાણી કરશે આ બધાય. તો હલર થઈ ગયું બંધ.
સારું.
રામાજી, આરામ ફરમાવો. હાલો, હા, મીઠા મોકો નહીં પતા.
કરો.
હા, બે આઠોમાં ચાલે.
રેસ્ટ મળ્યો, રેસ્ટ.
હવે તડકો છે, તડકામાં કામ તો થાય રહ્યું.
હા, એકલા. મેં કાલે હું જીવત બીવત ને હિંમત બીમત ને ફોન કરું, આવે બાઈક લઈને.
તો મિત્રો, ચા પાણી નાસ્તો કરી શરૂઆત થઈ ગઈ છે અને હવે થોડોક જ રહ્યો છે, કલાકનું હશે કામ હવે અને વાર લાગી રહ્યા છે. દોડ્યો, ભરી ગયો, દોડ્યો. તો મિત્રો, 12:48 થઈ રહી છે. કામ પતાવી હાલત બગડી, ટાઈટ થઈ ગઈ, આટા લૂઝ થઈ ગયા છે પતાના, મારા બધાયના, એકના નહીં બધાયના. તો કોથરા ભરવાના છે 11 અને 12મો ભરાઈ રહ્યો છે અને ખાલી આટલો નાનો ઢગલો રહ્યો છે. તો કામ અમારું પતાવ્યું, 15-20 મિનિટમાં પતી જશે. તો કોથરો જોઈ લઈએ કેટલો ભરાણો છે. ભરાવા આવ્યો છે, તો ભરાઈ રહેવા આવ્યો છે, વધારે રહ્યો નથી. હજી કદાચ એક કોથરો ભરાઈ જશે, કદાચ ભરાય તો, કે 12 ને ઉપર 13મો ભરાય તો ભરાય, 12 તો કમ્પ્લીટ ભરાશે જ.
તો મિત્રો, 1:08 જેવું થઈ રહ્યું છે અને કામ અમારું પતી જવા આવ્યું. તો મને એમ કે ઓલો છેલ્લો કોથળો 13મો નહીં ભરે, અને એક ભરાઈ ગયો અને 14મો અડધો થઈ રહ્યો છે. કેમ કે કથારણ હતું એટલે નીકળ્યું વધારે અને કોથળો ભરાઈ ગયો, એટલે 14 કોથળા ભરાશે હવે. અને એક કોથળા જેવું નીચે પડ્યું, એટલે 15 કોથળા થશે. તો મિત્રો, કામ થયું પૂરું અને છેલ્લો દોડ્યું અને 15મો કોથળો માંડી દીધો છે. 14 ભરાઈ ગયા અહીંયા સુધી. છેલ્લે હવે ડાઠા નીકળી રહે, કામ થયું પૂરું. કચરો બધો જે હશે નીકળી જશે. હલન થઈ, જુઓ તમે, પેકિંગ નીકળ્યું કચરો, નીચે પણ બધો કચરો જ છે. હવે હલર થશે બંધ. તો મિત્રો, કામ હવે અમારું પતી ગયું છે. છેલ્લે હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો એ બે ભાઈ છે ખેતરે હજી અને સામે જઈ રહ્યું છે હલર અને અમે આવી ગયા છીએ વચલા સેટે, હું ને પ્રતાપ. તો અમે પહોંચી જઈએ ઘરે અને તડકો ખૂબ થઈ ગયો છે, 1:30 વાગ્યા જેવું થઈ રહ્યું છે, 1:23 થઈ છે. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો છે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.